તારીખ 19/4/2024ના રોજ મલ્ટીપ્લેક્સ Shaan સિનેમાઘરમાં ગુજરાતી ફિલ્મ Mukhi રિલીઝ થઈ. આ સમયે હાડગોળ ગામના બાપ બેટા સિરીઝથી જે પ્રખ્યાત થયા હતા એવા અને જેમને હાડગોળ ગામમાં બચ્ચનના હુલામણા નામે ઓળખવામાં આવે છે એવા સૈયદ નૌશાદ અલી બચ્ચને પણ સર્વ આર્ટિસ્ટો સાથે Shaan સિનેમામાં હાજરી આપી હતી. દેવીનીલ ફિલ્મ પ્રોડક્ટ તરફથી સત્ય ઘટના પર આધારિત ફિલ્મ મુખીના નિર્માતા અશ્વિન કુમાર પટેલ, સહ નિર્માતા સવજીભાઈ સતાણી. આ ફિલ્મમાં ગુજરાતી ફિલ્મના જાણીતા અભિનેતા જીત ઉપેન્દ્ર મુખ્ય ભૂમિકામાં છે, જ્યારે અન્ય સાથી કલાકારોમાં શુભલક્ષ્મી, કૃષ્ણા ઝાલા, હિમાંશુ તુરી, કરિશ્મા ખ્વાજા, આયુષભાઈ અને વિલનની ભૂમિકામાં દિલીપ સોની અભિનય કરી રહ્યા છે. અને આ જ રીતે જે અમારા વાઈફાઈ બચ્ચનના નૌશાદભાઈ છે, જે બચ્ચનના હુલામણા નામે ઓળખાય છે, તે પણ વિલનનો રોલ કરી ચૂક્યા છે. ફિલ્મના દિગ્દર્શક કલ્પેશ દેસાઈ છે અને કેમેરામેન મુસ્તફા મલેક અને સંગીત કલીમ શેખનું છે. જે પ્રીમિયમ શોમાં હાજર રહેલ ફિલ્મ એક્ટર હાડગોળ ગામના નૌશાદ અલી, જે બચ્ચનના હુલામણા નામે ઓળખાય છે, અને સર્વમુખી ફિલ્મના અભિનેતા, નિર્માતા, નિર્દેશક, ડિરેક્ટર, અભિનેત્રી અને અભિનય કરનાર દરેકને હાડગુળની અવાજ ચેનલ તરફથી ખૂબ ખૂબ અભિનંદન. તમે જોઈ રહ્યા છો હાડગુળની અવાજ ચેનલ. હું છું આરીફ સૈયદ, મારી સાથે છે તોસીફ સૈયદ. અમારી ચેનલનું નામ છે હાડગુળનો અવાજ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.